હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. એક ભાવનગર નામનું ગામ, ભાવનગર તાલુકો અને ભાવનગર તાલુકાનું નાનકડું એવું ગામ છે. ગામની અંદર રહેતા બ્રાહ્મણ ભાઈ, ભાઈ ભૈલો નાનો છે, અઢાર ઓગણીસ વર્ષનો, અને હગાઈની વાતો થાય છે. પોતાના સમાજમાં દીકરી નથી મળતી એટલે બીજા સમાજમાં જવું પડે છે અને પછી હગાઈ થઈ જાય છે, ભાડા દોરડા કરી લે છે માણસો. અને પછી દીકરી જે છે એ આ વરરાજા ઉપર અવળો કેસ કરી નાખે છે અને એમ કહે છે કે મારી ઉંમર હજી નાની છે. અને પહેલાં તો ચાલીસ હજાર રૂપિયા પડાવી લે છે વરરાજા પાસેથી. ચાલીસ હજાર પડાવ્યા પછી લગ્ન કરવાની ના પાડી દે છે. છોકરી અને એના મમ્મી બે રમત રમે છે અને વરરાજાને લગ્નની ના પાડી દે છે. પછી અવળો કેસ કરી નાખે છે. કેસ કેવો કરે છે? હવે સામેનો પરિવાર છે એ રડતા રોડવાવાળા છે બિચારા, ટકનું લાવીને ટકનું ખાય એવા માણસો છે. અને એવા માણસોને ગાળિયામાં નાખે છે અને એની ઉપર પોલીસ કેસ કરી દે છે છોકરી અને એના મમ્મી બંને. અને કેસ એવો કરે છે કે હજી મારી ઉંમર ચૌદ વર્ષની જ છે અને આવડા લોકો અમને લગ્ન કરવા માટે ઉતાવળા ઉતાવળા થાય છે એમ. એટલે ભાઈ ઉપર અવળો કેસ લાગી જાય છે, જે હજી માત્ર ઓગણીસ વર્ષનો છોકરો છે અને જે સ્કૂલમાં હજી તો એનું ભણતર ચાલુ છે, એની નોકરી માટે એની કોશિશો ચાલુ છે, હજી તો ઉગતો આવે છે માણસ, અને એની ઉપર કેસ કરી દે છે એ દીકરી. અને પછી પોલીસમાં તે એ ભઈલો કહેતો હોય છે કે પચાસ હજાર દઈ અને આપણે એ જે કાંઈ કેસ હતો એને થાળે પાડી દીધો. હવે આવી લૂંટેરી દુલ્હન તમે જોજો, પોતાની સમાજમાં જ્યાં સુધી વરપત થાય ત્યાં સુધી બહાર ન જવું પડે. બહાર ન જાવ ને એટલું જ સારું, કારણ કે આવા કિસ્સાઓ તો અમે પણ અમારી નજરે જોયેલા છે. અમુક તો એવા કિસ્સા છે કે અઢી અઢી લાખ રૂપિયા ભરી અને દુલ્હન લઈ આવે છે અને પછી માત્ર ત્રણથી ચાર દિવસ એ છોકરી હોય અહીં રોકાય અને પાંચમા દિવસે આંટો જાય, અને આંટો જાય ને પછી અલોપ થઈ જાય, પછી ન અહીંયા આવે કે ન એના બાપના ઘરે હોય. અને આવા તો કેટલાય કિસ્સા અમારી નજર સામે છે. તો બંને ત્યાં સુધી આવી લૂંટેરી દુલ્હનથી સાવધાન રહ્યો, કારણ કે એનું ફેમિલી બધું આખું આવું જ હોય, લૂંટવાવાળું. કેમ કરી અને છોકરા પાસેથી પૈસા પડાવવાના, કારણ કે એને પરસેવો વાળવો ન હોય, એને બેઠા બેઠા પોતાનો પરિવાર ચલાવવાનું હોય. એટલે આવા લૂંટેરી દુલ્હનના કિસ્સાઓ આપણે બધે બહુ જાણ્યા છે. અને આ જે વ્યક્તિ છે, જે અઢાર ઓગણીસ વર્ષનો છોકરો છે, એ ભોળો માણસ છે, એકદમ પોતાના દિલનો ભોળો માણસ છે. અને એ કેસ જેમ તેમ કરી અને થાળે પાડે છે, તો પાછો છોકરીનો મેસેજ આવે છે કે તમે અહીંયા આવો, હું તમને તમારા ચાલીસ હજાર રૂપિયા આપી દઉં.
ચાલીસ હજાર રૂપિયા એટલો છોકરો બિચારો રોડ આમ કે માંડ માંડ કરીને રોડવતા હોય એવો પરિવાર હોય એટલે ચાલીસ હજાર, અને આપણા માટે ચાલીસ હજાર એટલે કોઈ નાની હુની રકમ ન ગણાય, જબરી રકમ ગણાય. ચાર હજાર હોય ને તોય ઘણાય લાગે, તો આ તો ચાલીસ હજારની વાત છે. એટલે છોકરો છે એ એકલો નથી જતો, એટલે એની સમજણ કે એકલો નથી જતો, એના ભાઈબંધુને હારે લઈને જાય છે. એટલે એ છોકરી ચાલીસ હજાર તો નથી આપતી, પણ એને કરગરવા માંડે છે કે મારે તારી હારે લગ્ન કરવા છે. અને ઓલો છોકરો શું કહે છે કે તે મને એક વખત કેસ કરી અને ફસાવ્યો છે, મારે હજી નાની ઉંમર છે, મારે હજી ભણવાનું છે, નોકરી કરવાની છે, જિંદગી આગળ જીવવાની છે, અને તું મને આવી રીતે કેસમાં ફસાવી દે તો હજી આગળ તું હું ન કરી એવું હું કાંઈ ગેરંટી ખરી કે તું આગળ ઉપર કાંઈ નહીં કરી એમ? એટલે કે મારે તારી હારે લગ્ન નથી કરવા. તો હવે એ ભઈલો આટલો જવાબ દે અને ના પાડી દે છે, તો ઓલી છોકરી કરગરવા માંડે છે કે ના ના મારે તમારે હારે જ લગ્ન કરવા છે એમ. તો ભઈલો છે ને એ ના પાડે છે કે રહેવા દે. હવે એ ભઈલાના ચાલીસ હજાર હલવાણા છે ને એ કાઢવા હાટું મથે છે, તો એ કાઢવા હાટું એને શું કરવું જોઈએ? હવે એ એક જગ્યાએ ફોન કરે છે અને સલાહ માંગે છે ને તો સામેલા વ્યક્તિ રહ્યા ને એ એની મજાક ઉડાવે છે. લગભગ એ ભોળવડો માણસ છે, એની મજાક ન ઉડાવવી જોઈએ, એને શાંતિથી એને સમજાવવો જોઈએ. તો શું કહેશો તમે આવી લૂંટેરી દુલ્હન વિશે? તો બધાય સાવચેત રહેજો. અત્યારે આજકાલના સમયમાં લૂંટેરી દુલ્હન એક વખત આવે છે, લૂંટીને વહી જાય છે, પછી એનો ક્યાંય અતો પત્તોય નથી લાગતો. ઘણી જગ્યાઓમાં એવા ઘણાય બિચારાઓ રખડે છે કે જે ચાર પાંચ દિવસ માટે જ દુલ્હા બને છે અને પછી પાછા વાંઢેસ થઈ જાય છે. એટલે લૂંટેરી દુલ્હનથી સાવચેત રહેજો. બસ આટલું જ કહેવું હતું. પરમાર કૈલાસબેન, આપ સૌને જય શ્રી કૃષ્ણ. અને જો વિડીયો ગમતો હોય, વાતચીત સાચી લાગતી હોય તો કોમેન્ટ ચોક્કસ કરજો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.